નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું વિક્રમ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, વિશ્વના રંગમંચ ઉપર જેને પોતાની મૌન અભિનય કલા દ્વારા સમગ્ર વિશ્વનું દિલ જીતી લીધું છે, જેને આંતરરાષ્ટ્રીય સીમાઓના બંધન નડતા નથી, જેને ભાષા અવરોધક બનતી નથી, એવો મહાન હાસ્યનો જાદુગર, મહાન કલાકાર એટલે રોવન એટકિન્સન. દોસ્તો, રોવન એટકિન્સનનું નામ સાંભળતા ઝડપથી આપણી સ્મૃતિમાં આ નામ ન આવે, પરંતુ કલા જગતની અંદર, અભિનય કલાની અંદર પોતાને મળેલું વ્યક્તિગત નામને ઓળઘોળ કરીને એક એવા ચરિત્રનું પોતાના અભિનય દ્વારા નિર્માણ કર્યું અને એ અભિનયથી મળેલું નામ સમગ્ર વિશ્વ એ નામથી જેને ઓળખે છે, એ વિશ્વનું મહાન હાસ્ય કલાકાર એટલે કે મિસ્ટર બીન. દોસ્તો, સફળતાના શિખર ઉપર બિરાજમાન મિસ્ટર બીનની જીવનની કથા ઘણી સંઘર્ષવાળી છે. કુદરતદત્ત મુશ્કેલીઓ, જન્મદત્ત મુશ્કેલીઓ, કુદરતે આપેલો શારીરિક બાંધો અને બોલવામાં થોથરાવું, આ બધી પરિસ્થિતિઓ સાથે મિસ્ટર બીન એટલે કે રોવન એટકિન્સનનો જન્મ હતો. ઇંગ્લેન્ડના કોન્ટ્રેન્ટમાં જન્મેલા 6 જાન્યુઆરી 1955ના દિવસે એક સામાન્ય ખેડૂત એલ્સી એરિક એટકિન્સન અને એરિક એટકિન્સનના ઘરે મિસ્ટર બીનનો જન્મ થયો હતો. પ્રાથમિક શિક્ષણ તેને ઇંગ્લેન્ડની ગ્રેમર પ્રાથમિક શાળાની અંદર પૂર્ણ કર્યું. આ સમય એના માટે ઘણો સંઘર્ષમય હતો, કારણ કે પોતાના ક્લાસમેટ, અન્ય વિદ્યાર્થીઓનું એ હાંસી પાત્ર હતું. એમનો અસાધારણ શારીરિક બાંધો અને બોલવામાં અટકતા અટકતા બોલવું, મિત્રો માટે એ સમયે એ નાનકડો રોવન એટકિન્સન મજાકનું પાત્ર હતું. પરંતુ સમાજ અને કુદરતે આપેલી એ તકલીફોને મિસ્ટર બીને એક અલગ રીતના પોતાની અભિનય કલા દ્વારા પ્રસ્થાપિત કર્યું કે ગમે તેવી મુશ્કેલીઓ હોય પણ પોઝિટિવ થિંકિંગ અને એક હકારાત્મક વિચારધારા સાથે ઈશ્વર તરફથી જે કંઈ મળ્યું છે એનો પોઝિટિવ ઉપયોગ કેમ કરવો એ મિસ્ટર બીને સમગ્ર વિશ્વને કરી બતાવ્યું. આ બધી સંઘર્ષ યાત્રા કરતાં કરતાં ઇલેક્ટ્રોનિક એન્જિનિયરની ડિગ્રી એમણે પ્રાપ્ત કરી, પરંતુ કુદરતે તો એને કંઈક અલગ કરવા માટે સર્જ્યો હતો અને મિસ્ટર બીને પણ પોતાના જીવનની અંદર, પોતાના વ્યક્તિત્વની અંદર રહેલી એ આંતરિક શક્તિઓને ઉજાગર કરવા માટે અભિનયનો પ્રારંભ કર્યો. સૌ પ્રથમવાર 1976થી 1978 દરમિયાન એક્સપેરિમેન્ટ થિયેટર ક્લબ દ્વારા પોતાનો અભિનયનો પ્રારંભ કર્યો અને આ પ્રથમ ઓક્સફોર્ડની અંદર એનું રિવ્યૂ થયું અને મિસ્ટર બીન માટે આ સંવાદ વગરનું, આ ભાષા વગરનું એમનો પ્રથમ મૌન અભિનય હતો. આમ તો મિસ્ટર બીનનું પાત્ર માટે ઘણા બધા પ્રેરણા સ્ત્રોત છે એવું રોવન એટકિન્સન કહે છે, જેમાં મિસ્ટર બીન માટે Charlie Chaplin, Peter Sellers, Laurel and Hardy આ મિસ્ટર બીનના જીવનના પ્રેરણા સ્ત્રોત હતા. પરંતુ 1990માં રોવન એટકિન્સન અને રિચાર્ડ કટસી દ્વારા મિસ્ટર બીનના પાત્રનું સર્જન થયું અને અન્ય ડાયરેક્ટર જેમાં જ્હોન બિર્કિન, પોલ વેલિન અને ડેવિડ કેર જેવા ડાયરેક્ટર સાથે મિસ્ટર બીન એટલે કે રોવન એટકિન્સને ઘણી બધી ટીવી સિરિયલો, ઘણા બધા નાટકો કર્યા, પરંતુ જેમાં એક એવું ચરિત્ર જે મિસ્ટર બીનનું જે સમગ્ર વિશ્વની અંદર તેને જીવંત કરી બતાવ્યું અને એમની ઉત્તમ અને ઉત્કૃષ્ટ અભિનય કલા માટે વિશ્વના ઘણા બધા એવોર્ડો એમને પ્રાપ્ત થયા, જેમાં Lifetime Achievement Award, the British Empire Award, આવા ઘણા બધા એવોર્ડોથી એને સન્માનિત કરવામાં આવ્યા. મિસ્ટર બીન એટલે કે રોવન એટકિન્સનનું જીવનનું એક એ પણ પાસું હતું, એ એક પણ અભિગમ હતો કે જીવનની કોઈ પણ પરિસ્થિતિની અંદર ક્યારેય પણ ગભરાવું નહીં. જે કંઈ પરિસ્થિતિ છે એનો બહુ સહજતાપૂર્વક, સહજતાથી એનો સામનો કરો. એમની એક ઘટના છે, એ પોતાના પરિવાર સાથે યુકેથી કેન્યા જઈ રહ્યા હતા ત્યારે જે પ્લેન ચાલી રહ્યું હતું એના પાયલોટ ઓચિંતા બેભાન થઈ જાય છે, ત્યારે જરા પણ ધીરજ ગુમાવ્યા વગર રોવન એટકિન્સને જ્યાં સુધી પાયલોટ ભાનમાં ન આવ્યા ત્યાં સુધી એ વિમાનનું એમને નિયંત્રણ કર્યું હતું. અને એનો સંદેશ પણ એ છે કે જીવનની અંદર નાની નાની ક્ષણોની અંદર આનંદ છુપાયેલો છે.
તમારી અંદર બાળ સહજ વૃત્તિ હશે. અને મિસ્ટર બીન રોવન એટકિન્સન એક ઇન્ટરવ્યૂમાં કહ્યું પણ છે કે મારા માટે મિસ્ટર બીનનું પાત્ર એક નિર્દોષ અને નિખાલસ બાળક છે. દોસ્તો, જ્યાં સુધી નિર્દોષતા, સહજતા અને નિખાલસતા તમારા મનની અંદર જીવંત હશે, ત્યાં સુધી કોઈ પણ ઉંમરે તમે તમારા જીવનના આનંદથી ક્યારેય વંચિત નહીં રહી શકો. મિસ્ટર બીને પોતાની અભિનય કલા દ્વારા સમગ્ર વિશ્વને એક ઉત્કૃષ્ટ સંદેશ આપ્યો અને મિસ્ટર બીન એટલું બધા ફેલાયા કે એને વિશ્વની સરહદોની અંદર બાંધી ન શકાડા. ભાષા પણ એના માટે ગૌણ છે. એમનું અભિનય એ ઉત્તમ અને શ્રેષ્ઠ કક્ષાનો અભિનય સમગ્ર વિશ્વને આનંદ માટે આપ્યો છે. ધન્યવાદ.